મહીસાગરમાં વીરપુરના સરિયા ગામે જાન જોવા આખું ગામ ભેગું થયું. હેલિકોપ્ટર લઈ વરરાજા લગ્ન કરવા પહોંચ્યા. બાયડ તાલુકામાંથી વરરાજા હેલિકોપ્ટર લઈ અને સારિયા ગામે પહોંચ્યા. હેલિકોપ્ટર જોવા માટે મોટી સંખ્યામાં લોકો હેલિપેડ ખાતે પહોંચ્યા. પોરબંદર શહેરના મોટાભાગના વિસ્તારો ગત ચોમાસા દરમિયાન પાણીમાં ગરકાવ થયા હતા. હવે પોરબંદર મનપાએ પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી છે. 25 કિલોમીટર સ્ટોર્મ વોટરની 90% જેટલી સાફ સફાઈ કરવામાં આવી છે. પોરબંદર મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક કચેરી દ્વારા માછીમારોને સૂચના. માછીમારી માટે ગયેલા તમામ બોટોને તાત્કાલિક ધોરણે પરત ફરવા સૂચના. રાષ્ટ્રીય સુરક્ષાને લઈને પ્રવર્તમાન સ્થિતિને જોતા લેવાયો નિર્ણય. મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક કચેરી દ્વારા અપાઈ સૂચના. અન્ય સૂચના ન મળે ત્યાં સુધી માછીમારી માટે ન જવા જાણ કરાઈ. માછીમારી કરીને પરત ફરેલા બોટોના માલિકોએ ટોકન સિસ્ટમમાં રિટર્ન એન્ટ્રી કરવા સૂચના આપી. અમદાવાદ મનપા નોનવેજ ઈંડાની લારીઓ પર કરશે કાર્યવાહી. દબાણ કરનારા સામે એએમસી તવાઈ બોલાવશે. સ્વચ્છતા ન રાખતા એકમો સામે થશે કાર્યવાહી. દરિયાખાન ઘુમ્મટ પાસે લારીઓ ચાલતી હોવાની છે ફરિયાદ. jamnagar જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. સિંચાઈના પ્રશ્નો અંગે કોઈ જવાબ ન મળતા વિપક્ષે હંગામો મચાવ્યો. કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોના વિસ્તારમાં કામ ન કરાતો હોવાના આક્ષેપ. વડોદરામાં કારેલીબાગ વુડા સર્કલ પાસે 5 ફૂટ ઊંડો ભૂવો પડ્યો. સામાજિક કાર્યકરે ભૂવામાં ઉતરી તંત્રની બેદરકારીની પોલ ખોલી. ગત વર્ષે 35 લાખના ખર્ચે સમારકામ થયા બાદ પણ ફરી ભૂવો પડતા લોકોમાં છવાયો રોષ. સુરતમાં વીજ લાઇન નાખવાની કામગીરીનો વિરોધ. કામરેજના સેવણી ગામે ખેડૂતોની બેઠક. આંદોલન માટે રણનીતિ નક્કી કરાઈ. જમીનોનું વળતર આપવા માંગ. રાજસ્થાનના બહેરોડના તાસિંગ ગામમાં છેલ્લા 2 મહિનાથી ચાલતા પાણીના સંકટ સામે ગ્રામજનોનો ગુસ્સો ફાટી નીકળ્યો. મહિલાઓએ માટલા ફોડીને વિરોધ કર્યો. ગ્રામજનોએ આંદોલનની ચીમકી આપી. સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. ચીખલીગર ગેંગના બંને આરોપીઓની ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. 20 લાખના સોનાના ઘરેણાની થઈ હતી ચોરી. સુરતના લાલગેટ વિસ્તારમાં 21 લાખના સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો. બંગાળી કર્મચારી સુભાષ હુતેતે રાત્રિ દરમિયાન 245 ગ્રામ ગોળની ચોરી કરી હતી. આરોપીને મુંબઈથી મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. સુરતમાં ધર્મ પરિવર્તન કરનાર બિલ્ડરે 20 લાખની ઠગાઈ કરી. બિલ્ડરે ફરિયાદી પાસેથી 20 લાખ લઈને દુકાનનો સોદો કર્યો હતો. બાદમાં દુકાનનું બાંધકામ પૂર્ણ થતાં દુકાન બીજાને વેચી દીધી હતી. ફરિયાદીને છેતરાયાનો અહેસાસ થતા ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે દલાલની ધરપકડ કરી, જ્યારે બિલ્ડર ફરાર થતા શોધખોળ હાથ ધરી હતી.
શંકાસ્પદ બોટ અંગે ખુલાસો. બંને સ્થાનિક માછીમારો વલસાડના હોવાની પ્રાથમિક માહિતી આવી સામે. દરિયામાં બોટ બગડી જતા નીકળ્યો હતો ધુમાડો. રવિ નામની બોટ વલસાડની હોવાની માહિતી. બોટમાં સવાર બે શંકાસ્પદોની અટકાયત કરાઈ. અટકાયત કરેલા બંનેની સઘન પૂછપરછ હાથ ધરાઈ. દરિયામાં અન્ય માછીમારોને ગેરસમજ થઈ હોવાની માહિતી આવી સામે. સુરતના લસકાણામાં 22 વર્ષીય યુવકના આપઘાત મામલે થયો ખુલાસો. યુવક પર 10 લાખનું દેવું હોવાનો સુસાઇડ નોટમાં થયો ખુલાસો. ઉધાર લીધેલા 80,000 સામે 2 લાખની પઠાણી ઉઘરાણી કરાતા યુવકે કર્યો આપઘાત. સુરેન્દ્રનગરમાં યુવતીને છરીના ઘા ઝીકનાર આરોપી ઝડપાયો. એકતરફી પ્રેમમાં પાગલ યુવકે કરી હતી યુવતીની હત્યા. પોલીસે છરી કબજે કરી આરોપીના રિમાન્ડની કરી માંગ. સુરેન્દ્રનગરમાં લીંબડી અમદાવાદ હાઈવે પર ખાણ ખનીજની સરકારી ગાડીનો અકસ્માત. અજાણ્યો ટ્રક ચાલક સરકારી ગાડીને ટક્કર મારીને થયા ફરાર. અકસ્માતમાં ઘાયલ 3 અધિકારીને સરકારી હોસ્પિટલ ખસેડાયા. દાહોદ મનરેગા કૌભાંડમાં બચુભાઈ ખાવડના બીજા પુત્ર કિરણ ખાવડની પણ ધરપકડ. મંત્રી પુત્ર સહિત દેવગઢ બારિયાના એપીઓ અને ધનપુરના ડેપ્યુટી ડીડીઓ રાઠવાની પણ કરાઈ ધરપકડ. દાહોદના મનરેગા કૌભાંડ મામલે કાર્યવાહી તેજ થઈ. પોલીસ દ્વારા વધુ એક એજન્સીના માલિક પાર્થ બારિયાની ધરપકડ કરાઈ. તમામના રિમાન્ડ માટેની પ્રક્રિયા હાથ ધરાશે. અત્યાર સુધી સમગ્ર મામલે કુલ 12 આરોપીઓની કરાઈ ધરપકડ. મનરેગા યોજનામાં કૌભાંડને લઈને પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ મંત્રી બચુ ખાબડના રાજીનામાની કરી માંગ. સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસની પણ માંગ કરી. મંત્રી બચુ ખાબડના કાર્યકાળમાં કૌભાંડ થયાના કર્યા આક્ષેપ. નર્મદામાં આરટીનો લાભ લેવા નકલી આવકના દાખલાઓ કાઢી આપવાનું મોટું કૌભાંડ સામે આવ્યું. ચિત્રાવાડી પંચાયતના તલાટીએ ફરિયાદ નોંધાવી. સરકારી કર્મચારીઓની સંડોવણીની આશંકા. કૌભાંડના મુખ્ય આરોપી દર્પણ પટેલ ફરાર. વિધવા સહાય અન્ય સરકારી યોજનાનો લાભ લેવાનું કૌભાંડ. ફરિયાદ થયાના 15 દિવસ બાદ પણ આરોપીઓ પોલીસ પકડથી હજુ દૂર. અગાઉ અન્ય ગ્રામ પંચાયતોએ ફરિયાદ કરતા એસઆઈટી દ્વારા થઈ રહી છે તપાસ. કૌભાંડ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યા આક્ષેપ. નર્મદા પોલીસ ગોકળગાયની ગતિએ કામગીરી કરી રહી છે. રાજકીય દબાણના કારણે પોલીસ ધીમી કામગીરી કરતી હોવાનો આરોપ. ચૈતર વસાવાના આરોપ ઉપર સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા. કહ્યું, 15 દિવસ સુધી કેમ ન બોલ્યા આપના જિલ્લા પ્રમુખ? આરોપીના મિત્ર હોવાનો સાંસદે લગાવ્યો આરોપ.
વડોદરામાં વધુ એક સસ્તા અનાજના દુકાનદારે અનાજ સગે વગે કરી કૌભાંડ આચર્યું. સસ્તા અનાજના દુકાનદારે ગ્રાહકોને મે મહિનાનું અનાજ ન આપી જૂન મહિનાના અનાજમાં ગ્રાહકોની ફિંગરપ્રિન્ટ લઈ લીધી. સમગ્ર મામલો સામે આવતા દોડધામ મચી ગઈ. સુરેન્દ્રનગરના ચોટીલાના એમએલએનું અફીણના નશાને પ્રોત્સાહન આપતું નિવેદન. 500 બંધાણીઓને એક થઈ લાયસન્સ માટે મોરચો માંડવા કરી હાકલ. લાયસન્સ ન મળે તો વિધાનસભા ન જીતવા દેવાની આપી સલાહ. મૂડીના ગઢડા ગામમાં જાહેર કાર્યક્રમમાં એમએલએ શ્યામજી ચૌહાણે આપ્યું નિવેદન. ધારાસભ્યના વિવાદિત નિવેદનનો વિડીયો થયો વાયરલ. News18 viral વિડીયોની નથી કરતું પુષ્ટિ. સુરતમાં દુષ્કર્મ કેસમાં ભાજપ નેતા આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહની થઈ ધરપકડ. બંને મિત્રોએ યુવતી સાથે આચર્યું હતું દુષ્કર્મ. પોલીસે બંને આરોપીઓ સામે શરૂ કરી તપાસ. અમદાવાદના મણિનગરમાં પ્રભાત ફાઉન્ડેશનના ઉપક્રમે યોજાયો દિવ્યાંગ સાધન સહાય કેમ્પ. દિવ્યાંગ સિનિયર સિટીઝન સહિત 300 લોકોને વ્હીલચેર સહિતના જુદા જુદા સાધનોનું કરાયું વિતરણ. કાર્યક્રમમાં ધારાસભ્ય, સાંસદ સહિતના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ jamnagar માં નારી શક્તિ સિંદૂર યાત્રા યોજાઈ. યાત્રામાં ધારાસભ્ય રીવાબા જાડેજા પણ જોડાયા. શહીદ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી યાત્રા. Bhavnagar માં સૈન્યના જવાનોનો ઉત્સાહ વધારવા સિંદૂર યાત્રા યોજાઈ. યાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો જોડાયા. પહલગામ હુમલામાં મૃત્યુ પામેલા પિતા પુત્રના પત્ની અને માતા કાજલબેન પરમાર પણ યાત્રામાં જોડાયા. અગાઉ મહિલાએ મહિલા પીએસઆઈનું દબાવ્યું હતું ગળું. મહિલાએ અગાઉ તેના સસરા સામે કરી હતી છેડતીની ફરિયાદ. મહિલા સહિત એનજીઓના કર્મીઓ પર તોડફોડ અને તકરારનો છે આક્ષેપ. આવતીકાલથી 6 દિવસ રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ. અરબ સાગરમાં બની રહ્યા છે સાયક્લોનના અનુકૂળ પરિબળો. 21થી 25 મે સુધી કરાઈ હળવાથી ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક વિસ્તારોમાં પડશે વરસાદ. વડોદરા, છોટાઉદેપુર, bharuch, નર્મદામાં વરસાદની આગાહી. આણંદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પડી શકે છે ભારે વરસાદ. મહીસાગરના સંતરામપુર પંથકમાં અચાનક વાતાવરણમાં આવ્યો પલટો. ભારે ઉકળાટ બાદ છવાયો વરસાદી માહોલ. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો. વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. મુંબઈ ગોવા વચ્ચે સિસ્ટમ બની સક્રિય. તારીખ 24થી 28 મે દરમિયાન સિસ્ટમ વધારે સક્રિય બનશે. વાવાઝોડાની સિસ્ટમને લઈને ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી. વાવાઝોડાના કારણે ચોમાસું મોડું આવી શકે.
ગુજરાત નજીક વાવાઝોડાનું સંકટ ઊભું થયું છે. ગોવા નજીક દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ બની. મેના અંતમાં ગુજરાતભરમાં પડશે ભારે વરસાદ, હવામાન નિષ્ણાતની આગાહી. ચોમાસા અંગે પરેશ ગોસ્વામીએ કરી આગાહી. ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો થશે વરસાદ. 22 મેથી 1 જૂન સુધી અમુક વિસ્તારોમાં વરસશે વરસાદ. અરબ સાગરમાં સાયક્લોનના અનુકૂળ પરિબળો જોવા મળી રહ્યા છે. એક અઠવાડિયા સુધી રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની કરી આગાહી. ચોમાસાને લઈને જૂનાગઢના વર્ષા વિજ્ઞાન મંડળમાં આગાહીકારોનો મત. ગુજરાતમાં 100%થી વધુ વરસાદની સંભાવના. રાજ્યમાં ચોમાસું 16 આની રહેશે. જૂનની શરૂઆતમાં તોફાનના એંધાણ. 23 મે બાદ અરબ સાગરમાં હલચલ થશે. 9 જુલાઈથી 31 જુલાઈ સુધીમાં ભારે વરસાદની આગાહીકારોએ કરી આગાહી. કેરળની ખૂબ નજીક પહોંચ્યું ચોમાસું. દક્ષિણ અરબ સાગરમાં આગળ વધ્યું ચોમાસું. આ વર્ષે સામાન્યથી 7 દિવસ વહેલું ચાલી રહ્યું છે ચોમાસું. કેરળથી અંદાજે 100 કિલોમીટર દૂર છે ચોમાસું. ઉત્તરાખંડના ચમોલીમાં વાતાવરણમાં પલટો. ગાજવીજ સાથે વરસાદ વરસતા સ્થાનિક તંત્રએ પ્રવાસીઓને સલામતી સાથે પ્રવાસની આપી ચેતવણી. હવામાન વિભાગે પણ કરી હતી વરસાદની આગાહી. બેંગલુરુમાં પડેલા ભારે વરસાદથી લોકોને હાલાકી વધી. વરસાદના કારણે રસ્તાઓ અને ઘરોમાં પાણી ભરાઈ ગયા. વાહનો પાણીમાં ગરકાવ થયા તો કેટલાક વિસ્તારમાં લોકોને રેસ્ક્યુ કરવાની પડી ફરજ. ભાગલપુરમાં હવામાનમાં અચાનક પલટો આવ્યો. જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો. હવામાન વિભાગે ભાગલપુર અને આસપાસના જિલ્લાઓમાં વરસાદનું જાહેર કર્યું એલર્ટ. પંચમહાલના મોરવા હડફમાં કોલિયારી હોળી સહિત અનેક ગામોને જોડતા કોઝવેમાં પડ્યું જોખમી ગાબડું. 2 વર્ષ પહેલા બનેલા કોઝવેની સ્થિતિ અતિ બિસ્માર થતા લોકોમાં રોષ છવાયો. ચોમાસા પહેલા યોગ્ય સમારકામની લોકોએ કરી માંગ. સુરતમાં કારખાનામાંથી 242 ગ્રામ સોનાની ચોરીનો ભેદ ઉકેલાયો. લાલગેટ પોલીસે આરોપીની મુંબઈથી ધરપકડ કરી. મજૂરીના હિસાબમાં વિવાદ થતા આરોપી દાગીના લઈને થયો હતો ફરાર. સુરતના સરથાણામાં દલાલ અને બે વ્યક્તિઓએ બિલ્ડર સાથે 13 કરોડની કરી છેતરપિંડી. 13 કરોડની જમીનના 1.5 કરોડ ચૂકવી દસ્તાવેજ કરાવી લીધો. બાકીના પૈસા પેટે 50 પ્લોટ આપવાની વાત બાદ કરી છેતરપિંડી. ખેડામાં ઉંઢેલા ગામે પંચાયતની જમીનમાં લગ્નના આયોજનને લઈને બબાલ. સરપંચ અને ડેપ્યુટી સરપંચના જૂથ વચ્ચે થઈ અથડામણ. પોલીસે સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત 7 લોકોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી. 4 દિવસમાં ડિમોલિશનની કામગીરી થશે પૂર્ણ. પાર્ટ 2ની કામગીરીમાં 10,000 કાચા પાકા દબાણો દૂર કરાશે. 2010 પહેલાથી રહેતા લોકોને આવાસ યોજનાના ફોર્મ ભરવા વોર્ડ ઓફિસે જવા અપાઈ સૂચના.
રાજકોટમાં પશુબલી મામલે 14ના નામજોગ અને 150થી 200ના ટોળા સામે નોંધાઈ ફરિયાદ. રાયોટિંગ અને પોલીસ પર પથ્થરમારા અંગે ફરિયાદ નોંધાઈ. વાહનોમાં તોડફોડ સહિતના મુદ્દાઓ અંગે નોંધાઈ ફરિયાદ.